વિરામ બાદ આપનું સ્વાગત છે. આવતીકાલે રાજ્યમાં યોજાશે જીપીએસસીની પરીક્ષા. વર્ગ એક અને બે માટે યોજાશે પ્રીલિમ પરીક્ષા. વર્ગ એકની અડતાલીસ, વર્ગ બેની સત્તાણું જગ્યાઓ માટે પરીક્ષા યોજાશે. એકવીસ જિલ્લાના ચારસો પાંચ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. કુલ સત્તાણું હજાર જેટલા ઉમેદવારો આ માટે પરીક્ષા આપશે અને ઉમેદવારોને પોણા બે કલાક પહેલા વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવશે.
કેન્દ્રના સમયની અંદર ફેરફાર કરેલો છે. પહેલાં જ્યારે પરીક્ષાઓ થતી ત્યારે ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર વહેલા પહોંચતા, પણ પરીક્ષા કેન્દ્રમાં એમને અડધો કલાક પહેલાં જ પ્રવેશ આપવામાં આવતો, એટલે ઉમેદવારો બહાર રાહ જોતા, એના કારણે એમને તડકામાં ઊભું રહેવું પડતું અને બીજું ફ્રિસ્કિંગ માટે પૂરતો સમય મળતો નહોતો. પ્લસ પરીક્ષા શરૂ થવાના સમય સુધી ઉમેદવાર પરીક્ષા કેન્દ્રની અંદર જતા, જેના કારણે સુરક્ષા સાચવવામાં પણ મુશ્કેલી પડતી. એને ધ્યાનમાં રાખીને અત્યારે પોણા બે કલાક પહેલાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવશે, એટલે કે સવા દસ વાગે પ્રવેશ શરૂ થશે અને સવા અગિયાર વાગે પ્રવેશ પૂરો થશે. ઉમેદવાર અગિયાર ચાલીસ સુધી પરીક્ષા વર્ગખંડની અંદર ઉમેદવારે પહોંચી જવાનું રહેશે. પરીક્ષા શરૂ થતાં પહેલાં ઉમેદવારો સંપૂર્ણ રીતે તૈયાર થઈને પરીક્ષા ખંડમાં પ્રવેશે, જેથી એમને ત્રણ કલાકની અંદર પરીક્ષા ખંડની અંદરથી પરીક્ષા ખંડ છોડવા દેવામાં આવશે નહીં.